મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવીયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, વિડીયોની સાથે રહેજો, શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે ભારતભરની અંદર એક એવું દ્રવ્ય છે, એક એવું ઔષધ છે કે જે આહારમાં પણ લેવાય છે અને ઔષધ તરીકે પણ લેવાય છે. તો મિત્રો, આજે એક એવું દ્રવ્ય હું આપની સમક્ષ મૂકું છું કે જે ઘેર ઘેર વપરાય છે અને રસોડામાં તો ખાસ વપરાય છે. એના વગર રસોડું પણ અધૂરું છે. મુખવાસમાં પણ વપરાય છે અને જુદા જુદા રોગ પરત્વે ખાસ તો પેટના રોગોની અંદર ખૂબ વપરાય છે. તો આ છે એ અજમા, જેને અંગ્રેજીમાં એઝોન કહેવામાં આવે છે અને સંસ્કૃતમાં અજવાઈન કહેવામાં આવે છે, હિન્દીમાં પણ અજવાઈન કહેવામાં આવે છે અને ગુજરાતીમાં અજમો કહેવામાં આવે છે. મિત્રો, આની ઉત્પત્તિ એ ભારતભરમાં થાય છે, એટલે એના વિશે કંઈ લાંબુ કહેવાની જરૂર નથી. પરંતુ એનો ઉપયોગ આભ્યંતર રીતે આપણે જોઈએ રોગની દ્રષ્ટિએ તો પેટના મોટા ભાગના રોગોની અંદર એ વપરાય છે. તો એના વિશે હું આપને થોડું વિવેચનપૂર્ણ એક ઉપયોગ કહીશ કે જેનાથી આપણને આંતરિક રીતે ખૂબ લાભ થાય છે. તો નંબર 1માં આપણે ગણીએ તો અજમો એ વાતગ્ન છે, સુલગ્ન છે અને વાયુનું અનુલોમ કરે છે. બીજા નંબરની અંદર પાચન પણ એટલું જ કરે છે. એટલા માટે જ જમ્યા પછી અજમાને શેકી અને ખાવાનો રિવાજ આપણા દેશની અંદર છે. અને ખાસ તો એ અનુલોમન વાયુનું કરે છે અને પાચન કરે છે, એટલા માટે તો એને સીળસમાં આપવામાં આવે છે. મિત્રો, નંબર 1 છે કે જેને સીળસ નીકળતું હોય, ગુજરાતીમાં કહેવત છે કે ચપટી અજમો અને ગાંગડી ગોળ, તો આનું મિશ્રણ કરી સવાર સાંજ આપવાથી એ બાળક હોય કે ગમે તે વ્યક્તિ હોય, ગમે એટલી ઉંમર હોય, તો એને થોડા જ દિવસની અંદર સીળસ નીકળતું બંધ થાય છે. નંબર 2ની અંદર અજમા જે છે એ કફની અંદર પણ એટલું જ કામ કરે છે. એને શેકી, એની પોટલી કરી અને એને સૂંઘવાથી અથવા તો એને વિવિધ રીતે ખાંડી અને એનો ઉપયોગ કરવાથી અડધી ચમચી અથવા તો ચમચીનો ચોથો ભાગ સવાર સાંજ લેવાથી કફની અંદર પણ એટલું જ કામ કરે છે. મિત્રો, પાચનની અવસ્થા જ્યારે હોય અને માનો પાચન ન થતું હોય તો એના માટેનો એક બીજો સરસ પ્રયોગ છે. ભૂખ ન લાગતી હોય, આફરો રહેતો હોય, અરુચિ રહેતી હોય, ઇનડાયજેશન રહેતું હોય તો આના માટે એક સરસ મજાનો પ્રયોગ છે. એ પ્રયોગ એવો છે કે 500 ગ્રામ અથવા તો 1 કિલો અજમા અને 1 કિલો લીંબુનો રસ, આ બંને મિક્સ કરવા. મિક્સ કરવા એ કાચની બરણીની અંદર મિક્સ કરવા. પ્રથમ અજમો નાખી દેવો અને પછી લીંબુનો રસ નાખવો અને ત્યાર પછી 5 પ્રકારનું મીઠું, સંચળ છે, નવસાર છે, બીડ લવણ છે, કાચ લવણ છે અને સિંધવ છે. આ પાંચે પાંચ 50-50 ગ્રામ 1 કિલો હોય અથવા તો 500 ગ્રામ જો લેવો હોય તો 25-25 ગ્રામ એટલે 125 ગ્રામ સરસ મજાનું ચૂર્ણ કરી અને ઉપર એને નાખી દેવું. પછી મિત્રો બંધ કરી અને એને સૂકવવું. લગભગ 15થી 20 દિવસે સુકાઈ રહેશે. ત્યાર પછી એને કાઢી સાફ કરી અડધી અડધી ચમચી અથવા તો આપણા અગ્નિના બળ પ્રમાણે એક એક ચમચી લેવાથી આફરો, પેટનું શૂળ, પેટના મોટા ભાગના રોગ અને ભૂખ ન લાગવી એના માટે બહુ ઉત્તમ કાર્ય કરે છે. જેને હરસ થયા હોય એના માટે પણ અજમો બેસ્ટ કામ આપે છે. તો બપોરે જમ્યા પછી અજમાની અંદર સિંધવ નાખી અને છાશ સાથે પીવાથી એ હરસ મસાની જે આખી વિકૃતિ છે અથવા તો જેને થયા છે એ મટે છે. એનું કારણ છે કે છાશ સાથે અજમો લેવાથી એનું પાચન પણ એટલું જ થાય છે અને મળ છે એ બંધાઈને આવે છે અને હરસ ઉપરનો જે સોજો છે એ મટે છે. પણ આ પ્રયોગ ઓછામાં ઓછો 2થી 3 મહિના સુધી હરસના દર્દીઓ કરવો એ તો એનું જલ્દી પરિણામ આવે છે. ચોથો પ્રયોગ કંઈક એવો છે કે જેને ઝીણું ઝીણું ઉદરશૂળ રહેતું હોય, ઉદરશૂળ એટલે એબડોમિન પેઇન, પેટનો દુખાવો, એના માટે હરડે, સૂંઠ, અજમા અને સેંધા નમક એટલે કે સિંધવ, આ ચારનું મિશ્રણ કરી બધું સરખે ભાગે લઈ અને સતત 15થી 20 દિવસ સુધી લેવામાં આવે એક એક ચમચી, તો ચોક્કસ આ પ્રકારના રોગ મટે છે. ખાસ કરીને ઉદરશૂળ તો મટી જ જાય છે, કારણ કે પાચન વ્યવસ્થિત થાય છે અને મોટાભાગની જે ખામી જે છે ઉદરની અંદર એ દૂર થઈ જાય છે. તો મિત્રો આજે અજમાનું જે આટલું બધું સરસ મજાનું વર્ણન છે અથવા તો અજમા આટલું બધું સરસ કામ આપે છે, તો ઘરમાં બધા રાખતા હોય પણ એનો વિવિધ રીતે ઉપયોગ કરતા આપણે શીખીએ તો આપણું જે કાંઈ સ્વાસ્થ્ય છે વધુ ઝડપથી સરસ થાય અને આપણે લાંબુ જીવન જીવી શકીએ. ઓમ શાંતિ. જય ધન્વંતરી.